નમસ્કાર દર્શક મિત્રો, બ્રેકિંગ ન્યૂઝ મળી રહ્યા છે અરવલ્લી ધનસુરાથી. અરવલ્લી જિલ્લાના ધનસુરા તાલુકાના વડાગામ ખાતે જિલ્લા પ્રમુખના અધ્યક્ષ સ્થાને તિરંગા યાત્રા યોજાઈ. આજ રોજ તારીખ 12/8/2025ના રોજ ધનસુરા તાલુકાના વડાગામ ખાતે બાલનાથ મહાદેવ મંદિરમાંથી વડાગામ બજાર અને ગ્રામ પંચાયત સુધી તિરંગા યાત્રા યોજાઈ હતી, જેમાં મુખ્ય મહેમાન તરીકે ભાજપના સંગઠનના પ્રમુખ ભીખાજી ઠાકોર, પૂર્વ ધારાસભ્ય શ્રી દિલીપસિંહ પરમાર, સામાજિક આગેવાનો અને બાયડના પ્રાંત અધિકારી હાર્દિકભાઈ બેલડિયા, મામલતદાર શ્રી, તાલુકા વિકાસ અધિકારી તેમજ વડાગામના સરપંચ શ્રી સૂર્યભાનસિંહ રહેવરજી, જિલ્લા સદસ્યના તેમજ તાલુકાના પ્રમુખ કૌશિકભાઈ પટેલ તેમજ શ્રેયસ વિદ્યાલયના બાળકો અને ગામના લોકો અને સંગઠનના લોકો ખૂબ જ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ધનસુરાથી અમારા રિપોર્ટર દેવાંગભાઈ સોની સાથે Padkar Arvalli news bureau office, Modasa.
આજરોજ વડાગામ ખાતે તિરંગા યાત્રાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો છે તાલુકા કક્ષાનો. એમાં આજ પદાધિકારી, મંત્રીગણ, અધિકારીઓ તથા સંગઠનના આગેવાનો, પ્રમુખ શ્રી, સંગઠન પ્રમુખ શ્રી ભીખાજી ઠાકોર સાહેબ, સંગઠન પ્રમુખ શ્રી ધનસુરા તાલુકા કૌશિકભાઈ તથા તમામ ગામના આગેવાનો તથા આજુબાજુના સરપંચો તમામ ગામમાં વડાગામ પધારી અને આ તિરંગા યાત્રા ભવ્ય યોજવામાં આવી. આ કાર્યક્રમ બાલનાથ મહાદેવથી પૂજા અર્ચના કરી, મહાદેવજીના શીર્ષ પર ભારત માતાને માળા ચડાવી, દીપ પ્રાગટ્ય કરી, સ્ટેશન વિસ્તારમાં થઈ અને પાછી પંચાયતમાં પૂર્ણ થઈ છે. તો આ કાર્યક્રમમાં તમામ ગામના આગેવાનો, વડીલો તથા આજુબાજુના ગામના વડીલો અને આચાર્ય સ્કૂલના ખૂબ ખૂબ આભાર માનું છું કે બધા સમય કાઢી અને બધા પધાર્યા.